તો અત્યારે કબૂતર ખોલી નાખ્યા છે અને બે ત્રણ કબૂતર આપણા અધર ઉડે, અધર ઉડે બતાવું. આ જો કલર વાળો ઉપલી ઉપરની ઓલીનો બાજુનો નળ છે કલર કરેલો, એ એક ખબર છે, બીજા કયા ઉડતા ખબર નહીં. ખોલી નાખું પેલા ઉપરની જાતમાંથી. હમણાં એક નળ ઉતરો અત્યારે 4 વાગ્યા, 4:30.
5:51 થઈ, હું હાલ્યા 4 વાગ્યા.
5:51 થઈ ગઈ છે અને એક નળ ઉતરો છે. અને હજી આપણા બે ત્રણ જેવા ઉડે છે, સવારના ઉડાડ્યા છે, એમાં તેજી બે ત્રણ ઉડે. જો તમને બતાવું,
આ ત્રીજું કેવી રીતે?
આ જોવો, આ એક, આ બે અને ત્રીજો ઓલો અધર તમને દેખાડ્યો ઈ. અને એક નળ હમણાં થોડીક વાર પેલા ઉતરો, એ ચણવા માંડ્યો એટલે ખબર નથી ક્યાં ગુમ થઈ ગયું. જો બતાવું તમને, આ રહ્યો. જો આ બાજુ નળ ચેક કરો તમે. જુઓ હજી અત્યારે જ ઉતરો છે અને ત્રણ હજી ઉડે ઉપર. અને અત્યારે અમે ખુદ કન્ફ્યુઝ થઈ ગયા, એ ખારે બધા કબૂતર ઉડાય તો ખબર નથી પડતી કયા ઉડે છે કયા નથી ઉડતા. એટલે મેળ કાકા થોડુંક સજેશન દે. મેળ કાકા કાલ સવારથી કેમ ઉડાડવાના જો તો આમાં
15 કબૂતર નીચલા ને 15 કબૂતર કાલે ઉપલા.
હા, એમ ઉડાડશું એટલે આપણને સજેશન ખબર પડી જાય. આમ અમે કન્ફ્યુઝ થઈ જાવી, એ ખાર બધા ઉડાડીને એટલે અડધા બે જઈએ આવીને અડધા નથી બેતા, એટલે કન્ફ્યુઝ થઈ જાવી. આજે
70 કબૂતર ઉડાડવા હોય તો એમાં લોચો થાય.
આમ 70 એક હાર કબૂતર ઉડાય તો લોચો જ થઈ જાય ને, ખબર નથી પડતી, કન્ફ્યુઝ થઈ જાવી. અને જો અત્યારે આવીને બેઠું તમને જોવો, ચેક કરો, જોવો તમે, હજી અત્યારે જસ્ટ આવીને બેઠું.
હંમેશા બ્લોગ બનાવવો હોય તો હંમેશા વહેલા
જોવો ચાચે ખુલ્લી છે, હજી અત્યારે આવીને જ બેઠું. અને બાજુવાળા આપણે કોથળામાં આવ્યા કબૂતરને.
1500 ની બે જોડી.
હવે બે રહ્યા, બે ઉડે. એ તો આપણા જૂના કબૂતર આપણને તો ખબર છે કે એનો ટાઈમ કેટલા આગળ હોય, આવા ટાણાનો હોય ઉતારવાનો. બાજી નવા પઠ્ઠા ઘરના જે ને ચેક કરવાના, એ ખબર નથી પડતી આપણને. અરે ભડકાવી દીધા કબૂતર બધા. એ ધીમે ધીમે આવતો હોય તો આવતો રે ઉપર. આ મૂકીને ભાગી ગયો સેવ મમરા.
તો આપણે પેલા થોડીક રોટલી ચણ નાખી, પછી વીડિયો આગળ બતાવી.
બીજા.
તો બે ઉઠતા હતા આપણા, એમાંથી એક આપણું આવીને ઉતરી ગયું, તમને બતાવું. કંસોળો ન જેવો આ
જો બેટી ગયો કા પકડી.
જોઈ લ્યો તમે, હાફે છે. અને હજી એક આપણા ઉડે છે, એક ઉડે ને બાકી બાજુવાળા ઉડેડ હતા ને બાજુવાળાના ઉડે. જુઓ, આપણું એક ઉડે છે અને આવીને બે ગયું. જુઓ તમે આ.
તાજી મંગા ખાવું મંગાવી.
એ આપણા જૂના કબૂતર છે, નવા ચાલુ કરવાના ઘરના પઠ્ઠા. તો રોટલી જોઈને તમને બતાવું. અને આપણે બાજુવાળાની જીરી આજે પાછી આવી ગઈ. જુઓ તમે, જુઓ, પાછો આવ્યો લેવા.
કેટલી કલાક?
એટલે પાછો આવ્યો, થોડો આવ્યો લેવા, જીરી લેવા. તો આપણું જે એક કબૂતર ઉડતું હતું ને, આપણું જે એક કબૂતર જો ઉડતું હતું ને, એ પાછું અધર વયું ગયું. બાજુવાળા કબૂતર ઉડાડ્યા ને એના અધર ગયા ને એના હિસાબે આપણું કબૂતર અધર વયું ગયું છે. દેખાડું તમને. અને આ કોકનું કબૂતર જાય, જુઓ તમે બાજુમાં. અને એક ઉડે, જુઓ તમને બતાવું, માથે આવ્યો. ઉડતો તો ને વધારે અધર ગયો. આના ઉડે ને આનાથી અધર ઉડે છે. તો હવે તો એવું લાગીને હવે સાંજે જ આવશે ડાયરેક્ટ, કેમ કે એના કબૂતર હિસાબે પાછો અધર વયો ગયો. તો જોવી શું થાય. આવ્યો.
6.